વડોદરા હરણી લેકઝોન ખાતે સર્જાયેલી બોટની કરુણ દુર્ઘટના બાદ સંલગ્ન તંત્ર દ્વારા યાત્રાધામ ચાંદોદ ખાતે ચાલતા નાવડી વ્યવહારનું નિરીક્ષણ કરી વધુ સુરક્ષાના સાધનો રાખવાનું સૂચન કરવામાં આવ્યું હતું, જેની ગંભીરપણે નોંધ લઈ ચાંદોદ નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આઠસો ઉપરાંત લાઈફ જેકેટ તેમજ દોરડા, રીંગો જેવા જરૂરી બચાવના સાધનો તાત્કાલિક ધોરણે વસાવી નાવડી દીઠ સાત જેટલા લાઈફ જેકેટ ફાળવી સુરક્ષિત નાવડી વ્યવહાર શરૂ કરાયો છે. વડોદરાના હરણી તળાવ બોટ દુર્ઘટનાની કરુણ ઘટના બાદ તકેદારીના વ્યવસ્થા તેમજ જરૂરી નિરીક્ષણ અર્થે ડભોઈ મામલતદાર ડીવી ગામી તેમજ બંદરગાહના સંલગ્ન અધિકારીઓએ ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદની મુલાકાત લીધી હતી. યાત્રાધામ ચાંદોદ એ ગુજરાતનું મિની કાશી કહેવાતું હોય, નર્મદા ત્રિવેણી સ્નાન, પર્યટન, વિધિવિધાન અને દેવદર્શન અર્થે વર્ષભરે લાખો શ્રદ્ધાળુઓ ઉમટતા હોય છે. જે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ હોડીમાં સવાર થઈ વિવિધ સ્થળોની મુલાકાત સહિત નૌકા વિહારનો આનંદ માણતા હોય છે. આ નૌકા વિહાર સુરક્ષા અને સુવિધા ભર્યો છે કે નહીં તેના નિરીક્ષણ તેમજ તકેદારીના ભાગરૂપે નાવિક શ્રમજીવીઓ સાથે મુલાકાત કરી તેઓના પડતર પ્રશ્નોની રજૂઆત ધ્યાને લઈ જરૂરી માર્ગદર્શન તેમજ યોગ્ય પ્રમાણમાં સુરક્ષાના સાધનો વસાવવા અંગે સંલગ્ન તંત્રના અધિકારીઓ દ્વારા સૂચન કરવામાં આવ્યા હતા. જેને ધ્યાનમાં રાખી ચાંદોદના નાવિક શ્રમજીવી મંડળ દ્વારા તાત્કાલિક ધોરણે અલંગ ખાતેથી આઠસો ઉપરાંત લાઈફ જેકેટ, દોરડા, રીંગો જેવા સાધનો સ્વખર્ચે વસાવ્યા છે. ચાંદોદ ખાતે કાર્યરત એકસો ત્રણ હોડી પૈકી દરેક હોડી ચાલકને સાત લાઈફ જેકેટ સહિતનો સુરક્ષા સામાન મંડળ દ્વારા ફાળવવામાં આવ્યો છે અને તંત્રના માર્ગદર્શન અને સૂચના મુજબ મર્યાદિત સંખ્યામાં મુસાફરોને બેસાડી નાવડી વ્યવહાર કાર્યરત કરવામાં આવ્યો છે.
હરની દુર્ઘટના બાદ તંત્રએ જે પ્રમાણે અમને સૂચન કર્યું હતું, જેમાં અમારા મામલતદાર સાહેબ, જેમ કે બંદરગાહ આપણે એક જહાજના સાહેબ એ પણ અહીંયા આવ્યા હતા, તે પ્રમાણે અમને સૂચન આપ્યું હતું. ત્યારબાદ ત્યારબાદ તંત્રએ જે સલાહ અમને આપી એ પ્રમાણે અમે અમારી પાસે પૂરતા સાધનો તો હતા જ, જેમ કે લાઈફ જેકેટ લાવવાના હતા, રીંગો તો અમારી પાસે હતી જ, પણ ત્યારબાદ અમે નવા લાઈફ જેકેટ લાવ્યા છે, જે પ્રમાણે સાતસો સાતસોની સાતસોથી આઠસો લાઈફ જેકેટ અમે લાવ્યા છે, જેનું વિતરણ આજે જ અમે આજે જ કર્યું છે. અને જે હરની દુર્ઘટના જે થઈ છે એના લીધે જે યાત્રાળુ અહીંયા અમુક ટાઈમે વધારે ઘસારો થાય છે, એમાં અમે નાવડી દીઠ સાત સાત લાઈફ જેકેટ આપવામાં આવ્યા છે.
કેટલી નાવડીઓ?
અહીંયા આશરે એકસો ને ત્રણ બોટ છે, જેમાં લોકો શ્રદ્ધાળુઓ અસ્થિ વિસર્જન કરવા અહીંયા આવે છે. જેમાં હવે તંત્ર દ્વારા સલાહ આપવામાં આવી છે એ પ્રમાણે અમે એક નાવડીમાં સાત બોટ સાત પેસેન્જર બેસાડીને એમને લાઈફ જેકેટ પહેરાવીને પછી જ બોટમાં અસ્થિ વિસર્જન કરવા માટે મોકલીએ છીએ. નાવિક સમજી મંડળને સૂચના મળી ત્યારબાદ જે અમારી પાસે પૂરતા સાધનો નહોતા તે પ્રમાણે અમે પૂરતા સાધનો વસાવી અને યાત્રિકોને સુવિધા મળે એવી તક હાથ ધરી છે.